શ્રી સરદાર પટેલ ગ્રુપ દ્વારા બોગસ લગ્ન મામલે વધુ એક ખુલાસો કરવામાં આવ્યો. 500 બોગસ લગ્નમાં જે સ્થળ દર્શાવ્યું હતું તે સ્થળ પર લગ્ન કરવા ઉપર પ્રતિબંધ હોવાનો એસ.પી.જી દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. 500 કરતાં વધુ બોગસ લગ્નમાં લગ્ન સ્થળ તરીકે હાજીર મોગલ માતા મંદિર દર્શાવવામાં આવ્યું હોવાનો દાવો કરવામાં આવ્યો. આ દાવા વચ્ચે મંદિરમાં લગ્ન કે ફૂલહાર કરવા ઉપર પ્રતિબંધ હોવાનો ખુલાસો થયો. અંતે મંદિરમાં ફૂલહાર કે લગ્ન નહીં કરવા તેની નોટિસ લગાવેલી છે. એસપીજીના સભ્યોએ મંદિરની મુલાકાત કરી આ ખુલાસો કર્યો છે.
500થી વધારે લગ્નો આજે એ દર્શાવાતા હોય છે લગ્ન નોંધણીમાં કે મોગલ માતાનું મંદિર હારીજ, આ હારીજની અંદર આ લગ્નો થતા હોય છે એવી વાત વારંવાર મીડિયા સમક્ષ આવતી હોય છે. તો આજે એસપીજીના અમારા દિલીપભાઈ અને સંકેતભાઈ ને આ બધા સુમિતભાઈ ને બધા ત્યાં પહોંચ્યા સ્થળ ઉપર, તો ત્યાં આગળ મોગલ માતાના મંદિરે તપાસ કરી તો એમને વિડીયો લાઈવ કરી અને બતાવ્યું, જો મહારાજ છે એમનું પણ ઇન્ટરવ્યુ લીધું. ત્યાં આગળ બોર્ડ પણ મારેલું છે કે કોઈ અહીંયા ભાગેલું લગ્ન થતા નથી. તો તમે સમજો કે વારંવાર મીડિયા સમક્ષ આવા લગ્નો થતા હોય તો આ તંત્રને જાગવાની જરૂર છે કે આવા ખોટા લગ્ન કરી અને જે પણ લોકો, જેમ 2000 લગ્નો આજે કાજી પાણી થયા અહીંથી 300 350 કિલોમીટર પંચમહાલ જિલ્લાની અંદર, તો આ લગ્નની જગ્યા વારંવાર આ બતાવવામાં આવે છે. જે દીકરીએ એવું કહ્યું કે હું હાજીપુરા મંદિરે લગ્ન કર્યા છે અને એમણે થોડા દિવસ પહેલા વિડીયો વાયરલ કર્યો, તો એ પણ ખોટી છે. તો એ જગ્યાએ મહારાજ પોતે એવું કહે છે કે અહીંયા લગ્ન થયા નથી, અમારી ટીમ પહોંચી એ કે અહીં લગ્ન થયા નથી. તો મારી તંત્રની નમ્ર વિનંતી છે કે જે પણ લગ્ન નોંધણી કરવામાં આવે એ સચોટ કરવામાં આવે, મા બાપ અથવા જવાબદાર વ્યક્તિઓને સાક્ષી તરીકે લેવામાં આવે. આજે લુખ્ખા રખડતા હોય અને વ્યસની હોય એવા લોકોને ખાલી 50-100 રૂપિયાનો દારૂ પી દો અને એવા લોકો જો આ રીતે સાક્ષી બને તો આવડી આપણી કેટલી દીકરીઓની જિંદગી અત્યારે આમાં વ્યર્થ જતી હોય છે, બરબાદ થતી હોય છે. તમે જોઈ શકો છો કે એક તલાટી એવું કે મારા ત્યાં 2000 લગ્ન થયા, બીજા 1200 લગ્ન થયા. આજે 2 વર્ષ પહેલા તમે નાનો સમૂહ જુઓ તો કે અહીંયા 4000 લગ્ન થયા. તો ગુજરાતની અંદર આવા કેટલા 5-6 તલાટીઓ એવા છે, 5-6 વકીલો એવા છે, 5-6 ગોર મહારાજ એવા છે. આમના કારણે હજારો દીકરીઓનું ભવિષ્ય આજે ગોર ખાડામાં પડી ગયું છે. તો મારા તંત્રને રિક્વેસ્ટ છે કે આવા બધા લગ્નો અટકાવો અને જે અમારી પાટીદારોની ટીમ ગૃહમંત્રીને મળી તો વહેલામાં વહેલી તકે આમાં કઈ ન્યાયી તપાસ થાય અને સચોટ લગ્ન કરવામાં આવે. અમે કોઈ પ્રેમ લગ્નના વિરોધી નથી, કોઈ જ્ઞાતિના વિરોધી નથી, જેને જો ઈચ્છા લાગે ત્યાં લગ્ન કરી શકે છે, પણ એટલી જે લગ્ન કરવામાં આવે એમાં તપાસ અધિકારી સામાન્ય કક્ષાના તલાટી હોય. આજે જેટલા પણ ખોટા લગ્ન થયા તમે મીડિયાની અંદર જોયું છે કે મોટાભાગે તલાટીઓ જ હોય છે, કોઈ કોઈ શહેરની અંદર નગરપાલિકા બતાવવામાં આવતી નથી. તો આવા તલાટીઓ ઉપર બેફામ લગામ લગાવો તમે અને વહેલામાં વહેલી તકે આવી દીકરીઓનું ભવિષ્ય તમે બચાવો એવી મારી નમ્ર વિનંતી છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mahesana.